દાદા તમે સોળાથી પછી આ દાદાને તકલીફ હતી તે તમને હું તમે ટ્રાય
સોળા.
હા હા મેં દસ સાડા નવ દસ વાગે ફોન કર્યો, બરોબર.
મારી. હમ
તો એ બે ફાન હતા દિવસના. મને એને કીધું હતું મને કે મને મજા નથી કે.
હમ
તો મેં કીધું વેરાવળ બે વાર તો હું દવાખાને લઈ ગયા, મેં છોકરાઓ દોઢ લઈ ગયા, સોળા જ લઈ ગયા, મેળ જ ના આવ્યો.
હા
પછી બહાર જોઈ જોઈને સાડા નવ વાગે મેં તમારે હું કહું એ લોકો ગાય ને ઢોર ને બધી હાંસવી લઈને સાડા નવ દસ વાગે ફોન ઉપાડે તો મેં ફોન કર્યો તમને.
હમ હમ
પછી આમ તમે કીધું કે અગરબત્તી ઉતારો, હા, એકવી વખત ને પાણી હારે દીવો કરો, એ અમે કર્યો ઈ.
દાદા મતલબ. હમ
ને પછી હું દસ પંદર મિનિટ બેઠો ત્યાં, આમ બેઠો પછી પીસ્યું કે થોડોક ફેર પડ્યો મને કે.
હમ
પછી એ હુઈ ગયા ને હું હુઈ ગયો.
હમ
હવે અરે પીસ્યું મને કે હા હું કમ્પ્લીટ થઈ ગયો, મારે માતાજીના દર્શન કરવા જવા આવી.
હમ
હા, એ તે દી ની તાન લાગી એમાં બધાને હારે હારે
હા
કાલ ને કાલ ગાડી બંધાય મને કે મારે જવું જવું
એના કમી કામના સંજાળમાં કેટલા મહિનાથી આવવું આવવું કરતા
અમે તો હજી બે દી
હું તમારે ના આવવું હોય તો હું એકલો જ આવ્યો.
હતા.
નકર ખા
હા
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 ફોર વ્હીલર.
આવું નક્કી જ કરી લીધું તમે
હિંમત જ થઈ ગઈ ને
હા, જાવું હજી કે.
દાદા.
એ જીવતા બસી ગયા. એ કે હું ઓયો છે, એનું મનમાં એવું હતું, બરોબર.
ઘેરથી આજે છોકરાને બે ત્રણ વાગે બાપાને કઈ
બાકી અહીંયા
હમ
વાંધો નથી, બાપાને કઈ વાંધો, બાપાને કઈ વાંધો નથી.
ખેતરમાં તે દાડે હાથ આટા માર્યા દિવસના, બાકી એક આટો મહિનો દીથી નહોતો માર્યો.
હમ
ન્યા ને ન્યા એટલે એટલે હાલવું હોય તો હાથ રોચ્યું.
હમ
રૂપિયા વગર લાખ દોઢ લાખ ને ઉતરી ગયા.
ધ્રુજારી દોઢ દોઢ બે લાખ રૂપિયા તો બગાડી નાખ્યા, છતાં પણ ધ્રુજારી જ બંધ ન થતી, છાતીમાં
હા, મિશ્રણ વળે ને બધી દબાણ થાય ને એવું બધી થાય.
પણ એ બધું બંધ થઈ ગયું ને.
દબાણ.
હા,
હા, એને એટલો ફેર પડી ગયો,
એટલે મૂંઝવણ નહીં, મગજમાં કંઈ રહી નહીં.
હા પણ અત્યારે અત્યારે તો રેડી થઈ ગયું ને.
મગજમાં યાદ નથી રહેતું. હા, આમ ફેર પડ્યો પસાટ.
અહીંયા ફોન કર્યા પછી હાવ રેડી થઈ ગયું ને.
હા,
હા, ફેર પડ્યો એને.
કાંઈ વાંધો નહીં દાદા, કાંઈ તમને થાય નહીં, તમ તારે બીતા નહીં અને મજા કરજો તમ તારે.
ફેર પડી ગયો.
હવે તમને કાંઈ નહીં થાય દાદા.
ઈમાં ને ઈમાં આ બધી દવાખાનું શું હે ને આ ગભરામણ શું હે ને આ બધી એટેક નું બધી ઈમાં શું હે તો ઈ કેને ખબર છે.
એટલે ઘરમાં રહે એટલે મૂંઝાઈ જવાય.
હા નહીં મૂંઝાવાનું નહીં હવે, હવે મૂંઝવણ તમને નહીં આવે તમ તારે. આનંદ કરો, મજા કરો, કાંઈ છે જ નહીં તમ તારે દાદા, બીવાનું નહીં કાંઈ. જે અને માતાજી છે ને બધાનું સારું કરે તમ તારે.
કોઈ વસ્તુ બીજતી જ ન રખાય.
દેવ એને જ કહેવાય, સારું કરે એને દેવ કહેવાય.
નહીં, આપણે તો ત્રણ
પછી આ ભવા છે ને દાદા આપણને અણશ્રદ્ધામાં ઉતારીને આપણને ભરમાવી દે, અને ભરમાવે ને એટલે આપણને બીગડી દે, બીગડી દે એટલે આપણને વધુ થાય તકલીફ.
એટલે એ છોકરા પાટણ ગયા ને તાવીજ કરાવી.
હા તમારે હેઠું તાવીજ કરાવી હવે પાટણથી એટલે વચ્યું.
હા, એ કંઈ મેળ જ આવ્યો નહીં.
ફેર જ કોઈ જાતને ગમે ત્યાં ગમે ઈ
હવે કાંજે છે ને
ડબલ
કરો ને ફેર જ નહીં તો
હમ
ડબલ જ થઈ જાય કામકાજ, ગમે ત્યાંથી દાણા ભાંગે એટલે ડબલ જ થઈ
ક્યાંય ફેર જ નથી પડ્યા.
અને આયા ખાલી ફોન કર્યો તો બેન.
જાય.
હા, તો એ
હા, તો એ બંધ,
નહીં ને તાવીજ બાંધેલ છે ત્યાં, આ બાંધેલ છે ને
કયા ક્યાં પોલો અમી ને ક્યાં અહીંયા કયા આવ્યા હે
હા એમ.
મારે
અમે બધા નકર ક્યાંય અમી ક્યાંય જાત જાતા નહીં, ક્યાંય ભુવામાં જાય ને તો આદમી જાય ને સોવરાય આવે ને બધી વાર.
હા
અમે ક્યાંય બાયું કે અમે ક્યાંય જાત્યું નહીં,
આ ગોરવે તાવીજ કરી દીધો,
હા
ક્યાંય કઈ ફેર જ નહીં.
પણ એ તોય કાંઈ નહીં ને તાવીજથી તમને
કાંઈ ફેર પડ્યો નતો.
કંઈ ફેર નતો.
પછી
જો નકર હું તમને દોરા નહીં આપતો, કાંઈ દાણા નહીં આપતો, કાંઈ ભભૂતિ
ને કોઈ કંઈ ખાવું ભાવે
તો દોરા
ને પાતો.
નહીં કે
દાણા બધી ખાઈ ખાઈને અમે બધાય ઘરના થાકી ગયા.
ફળ ફૂલે ભાવતું નહીં.
હા પણ એ હા
દોરા પર તમે જોયો ને તો બધાના ભેગા કર્યા ને તો તગારું ભરાય.
એ હવે પછી
ઓ.
ઓહો,
એટલા દોરા બધીને. પછી દાણા તમે
હવે પછી રોટલો ખાધો
પણ
બધીનું
જાય.
એનેથી
પડીક્યું હોય ને તો તગારું ભરાય એટલા બધાયના થઈને દાણા ઘર બધીને, આ લોકો ઘર બધી અમારે પણ ને કાયમ દાણા લેવા જ જવાના.
હમ હા
ને કાયમી એક જણાને દવાખાને ઉભવાનું.
હા પણ એ આ અહીંયા ફોન કર્યો પછીનું બેન ને.
ત્યાં કાયમ એક જણાને દવાખાને ઉભાનું, દવાખાનું અંદર. હા, પછીનું
નહીં, પછીનું કોઈને વાંધો નથી આવ્યો.
હા એમ તો એ આ માતાજીની કૃપા કહેવાય અને
પછીનું અમને તો જે ફોન કરતા જાય,
હમ.
માતાજી તમને સારું કરે.
અમને જેમ કઈને તકલીફ થતી જાય ને એમ તમને ફોન કરતા જાય ને એમ અમને કમ્પ્લીટ થતું જાય.
બધા એક એક હારા થતા છે.
હા એમ,
એક એક ને બધાને જેમ જેને થતું જાય ને એમ ફોન કરીએ ને એમ એક એક ને સારું થતું જાય એમ.
હા કાંઈ વાંધો નહીં બેન, બધાને સારું અને માતાજીની ઉપર શ્રદ્ધા છે એટલે સારું થઈ ગયું. અણશ્રદ્ધામાં ઉતરાય નહીં. અને હવે કોઈ બીજા ભોવા પાસે તમારે પૈસા લઈને નહીં જવાનું.
નહીં
પૈસા લે અમે મેં તો નહીં,
પૈસા લઈને એનથી બેન કોઈ દી સારું થતું નથી, કારણ કે એના પેટ ભરવા હાટું થઈ આપણને ઊંધે માર્ગે ચડાવે.
મેં તો એટલા મહિનાથી કોઈ ભુવાનો દાણો જ નહીં.
પૈસા લેવા હોય ને એટલે આપણને એમ કે તમારે આમ છે, નાનું આમ થાય, નાનું આમ થાય, એ કાંઈ હોતું નથી.
ઈ એક ભુવા અમારા આયર છે ન્યા,
હવે આ દાદાને
એ હા
એ પછી
આ દાદાને હું કાંઈ તકલીફ રહી
નહીં, અટાણે ઈ બસ એ વાંધો નથી.
હે?
એને આમ છે ને થોડુંક.
નકર તો આમાં ગીરદીમાં આવા અમે અમે થાકી ગયા અટાણે ને ઈ પીગ્યા અહીંયાથી,
એમાં બે
અને હજી તો હોય દાદા આરામથી બેઠા કે નહીં, કારણ કે એને કાંઈ તકલીફ નથી.
નકર તો એમાં એટલે બોલે એમાં પૂગવું.
બે અને દૂધ વહી ગયું તો હા.
એમ જય શક્તિ માતા.